વાળ ખરવા પાછળ આ 4 કારણો જવાબદાર છે, જાણો નહીં તો ટાલિયા થઈ જશો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વાળ ખરવા પાછળ અનેક કારણો જવાબદાર હોય છે. ખરતા વાળ પર તમે ધ્યાન આપતા નથી તો આ સમસ્યા વધતી જાય છે. તમારા ખરાબ ડાયટથી પણ વાળ ખરી શકે છે. વાળ ખરવા પાછળ એક નહીં પરંતુ અનેક કારણો જવાબદાર હોય છે. ભાગદોડ ભરી જિંદગીમાં અનેક લોકોને વાળ ખરવાની સમસ્યા વધારે રહેતી હોય છે. ખરતા વાળને બંધ કરવા માટે પ્રોપર કેરની ખાસ જરૂર હોય છે. તમે કેર કરતા નથી તો આ વાળ વધારે ખરતા જાય છે અને ટાલ પડવાના ચાન્સીસ પણ રહે છે. ખરતા વાળને બંધ કરવા માટે ડાયટ પર પણ ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. પરંતુ તમે આ કારણો જાણી લેશો કે તમારા વાળ કેમ વધારે ખરે છે તો તમે સરળતાથી ઘરે કેર કરી શકો છો. તો ચાલો જાણીએ વાળ ખરવા પાછળના કારણો વિશે. 1. વાળમાં ખોડો અને ઇન્ફેક્શનનું કારણ. તમારા વાળ વધારે ખરે છે તો એક કારણ ખોડો અને ઇન્ફેક્શન પણ હોઈ શકે છે. ઘણા લોકોને સ્કેલ્પમાં ઇન્ફેક્શન થતું હોય છે, જેના કારણે વાળ વધારે ખરવા લાગે છે. આ સાથે ખોડો પણ વધારે થાય છે તો હેરફોલ થવાના ચાન્સીસ રહે છે. આ માટે સૌથી પહેલાં તમારા વાળમાં થતા ખોડો અને ઇન્ફેક્શનને તમે દૂર કરી દો. આમ કરવાથી વાળ ખરતા ધીરે ધીરે ઓછા થઈ જશે. 2. પીરિયડ્સમાં રેગ્યુલર ના આવવું. ઘણી છોકરીઓની પીરિયડ્સની સાયકલ રેગ્યુલર હોતી નથી, જેના કારણે પણ વાળ ખરી શકે છે. આ સમયે શરીરમાં હોર્મોન્સનું અસંતુલન થઈ જાય છે, જે વાળ ખરવા પાછળનું એક મહત્વનું કારણ છે. આમ તમારા વાળ બહુ ખરે છે અને તમે પીરિયડ્સમાં રેગ્યુલર થતા નથી તો તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ. 3. હેર ટ્રીટમેન્ટ વારંવાર કરાવવી. વાળમાં તમે વારંવાર હેર ટ્રીટમેન્ટ કરાવો છો તો તમારે એલર્ટ થવાની જરૂર છે. વાળમાં હેર ટ્રીટમેન્ટ કરાવવાથી હેરફોલ વધારે થાય છે. આ માટે વાળમાં કલર, સ્ટ્રેટ હેર કરાવવાનો મોહ છોડી દો.
4. ખરાબ ડાયટ. હેરફોલ વધારે થાય છે તો ખરાબ ડાયટ પણ જવાબદાર હોય છે. ખરાબ ડાયટને કારણે વાળ ખરે છે, ત્યારે તમારે પોષક તત્વોથી ભરપૂર આહાર ખાવો ખૂબ જરૂરી છે. આ માટે ડાયટમાં દાળ, ડ્રાયફ્રૂટ્સ, લીલા શાકભાજી અને ફ્રૂટ્સને એડ કરો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.